નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચારમાં વિજાપુર હિંમતનગર હાઈવે પર દેરુલ બ્રિજ નાના વાહનો માટે ફરી શરૂ વાહન ચાલકોમાં ખુશીની લહેર વિજાપુર હિંમતનગર સ્ટેટ હાઈવે પર સાબરમતી નદી પર આવેલો અને ચર્જરિત હાલતને કારણે થોડા મહિનાઓ અગાઉ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરાયેલો દેરુલ બ્રિજ ફરી એકવાર નાના વાહનોની અવરજવર માટે શરૂ કરી દેવામાં આવ્યો છે વહીવટી તંત્રના આ નિર્ણયથી સ્થાનિક નાના વાહન ચાલકોમાં અને મુસાફરોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે બ્રિજ બંધ થવાના કારણે કારણે હજારો લોકોને લાંબા વૈકલ્પિક રસ્તે ફરીને જવાની ફરજ પડતી હતી જેના સમય અને વ્યય થતો હતો વિદ્યાર્થીઓ નોકરિયાત વર્ગ અને ખેડૂતોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડતી હતી થોડા મહિના બંધ રહ્યા બાદ આંશિક રાહત બ્રિજ બંધ થયા બાદ સ્થાનિકોને વાહન ચાલકો દ્વારા તેને ફરી શરૂ કરવાની સતત માંગણી કરવામાં આવી રહી હતી તંત્ર દ્વારા બ્રિજની મરામત અને લોડ ટેસ્ટિંગ કામગીરી પૂર્ણ થયા બાદ હાલ પૂરતો માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર જેવા નાના વાહનો માટે બ્રિજ શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે નાના વાહનો માટે બ્રિજ ફરી શરૂ થતા સ્થાનિક લોકોને હવે લાંબા અંતરનો ફેરો નહીં કરવો પડે હિંમતનગર અને વિજાપુર વચ્ચે રોજિંદો પ્રવાસ કરતા લોકોને મોટી રાહત મળી છે જોકે ભારે વાહનો માટે હાલ પણ આ બ્રિજ પર પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે જેના પગલે વહેલી તકે નવા બ્રિજની નિર્માણ થાય તેવી માંગણી પણ સ્થાનિકો કરી રહ્યા છે વહીવટીતંત્રએ જણાવ્યું છે કે બ્રિજની સ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવશે એચકે ન્યૂઝ હિંમતનગર